નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદમાં 6 વર્ષની દીકરી ઉપર RSSના પ્રચારક અને શાળાના આચાર્યએ બળાત્કાર કરવાની કોશિશ કરી ત્યારે બાળકી રડવા લાગી હતી. ત્યારબાદ બાળકીને ગળું દબાવીને તેની હત્યા કરી નાખી હતી. આવા નરાધમને ફાંસીની સજા થાય અને પીડિત પરિવારને ન્યાય મળે તેના માટે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા ન્યાય મંદિર ભગતસિંહની પ્રતિમાથી પગપાળા થઈ ગાંધીનગર ગૃહ પહોંચી હતી. સરકાર કહે છે સબ સલામત છે, શું આ સલામત કહેવાય? તેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિકભાઈ જોશી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જશપાલસિંહ પઢિયાર, વડોદરા મહાનગર સેવા સદનના વિપક્ષ નેતા ચંદ્રકાંત ભત્તુભાઈ, જિલ્લાના વિપક્ષના નેતા મુબારક આઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો જોડાયા હતા. રિપોર્ટ હનીફ મંસૂરી, વડોદરા.
વાત તો દરેક બળાત્કાર હોય, ચાહે યુપીમાં હોય, એમપીમાં હોય, રાજસ્થાનમાં હોય અથવા બંગાળમાં હોય, ત્યારે રેલીઓ કાઢે, વાતાવરણ તંગ કરે, પણ પોતાના રાજ્યની અંદર, દાહોદની અંદર, અને એ બી કોણ જે લોકોને શિક્ષા આપે, સાચી રાહ પર ચલવાવાળો વ્યક્તિ, રાષ્ટ્રીય સ્વયંસેવક, પોતાની જાતને મહાન ગણાવનારા, દેશની સુરક્ષા કરનારની વાતો કરે અને એ જ્યારે આવું કૃત્ય કરે ત્યારે હું રાજ્ય પર બેઠેલા તમામ લોકોને પૂછવા માંગુ છું કે આવો વ્યક્તિ જે રાહ દેખાડે, ભણતર આપે અને રાષ્ટ્રીય સ્વયંસેવકની વાત કરે, એ વ્યક્તિ જો આવે કરે તો તમે શું કરવાના છો એ રાજ્યની જનતાને બતાડો. બહુ મોટી મોટી વાતો કરો છો, બહુ આંદોલન કરો છો, અહીંયા બળાત્કાર થયું, ત્યાં બળાત્કાર થયું, પણ આ તો નાની બાળકી નિર્દોષ, જેને જીવન ના જોયું હોય, એના ઉપર જ્યારે શિક્ષક જ બળાત્કાર કરે, રાષ્ટ્રીય સ્વયંસેવક બળાત્કાર કરે, તો આ રાજ્યની સરકાર એના માટે શું કરે છે એ બતાડે ખાલી.
નવરાત્રીનો તહેવાર આવી રહ્યો છે, પરમ દિવસથી નવરાત્રી ચાલુ થશે.
ગાદી ચડી ગઈ છે.
જેવી રીતે ગુજરાતમાં અને વડોદરામાં પણ આપણે જોઈએ કે છેલ્લા 15 દિવસમાં આમ જોઈએ તો છાપાના એટલે કે સમાચારના એક પેજ પર 6-6 દુષ્કર્મની અને છેડતીની સમાચાર આવે, એ કેટલી શરમજનક બાબત છે. ગુજરાત સરકાર જ્યારે 30 વર્ષની વાત કરી રહ્યા હોય કે સુશાસનની, પોતાની જાતે જ પોતાનું બ્રાન્ડિંગ કરવાની ટેવ પડેલી આ સરકારને, એટલે પોતે જ બ્રાન્ડિંગ કરે કે સુશાસન ને ટ્રિપલ એન્જિનની વાતો કરે, એ સરકારમાં હજુ તો દાહોદની દીકરીની વ્યથા, એની પરિવારની વ્યથા પણ શાંત નથી થઈ અને બીજે દિવસે રાહુલજી શબ્દો જે બોલ્યા નથી અનામત માટે, એને લઈને એક સંવિધાનિક પદ અને જવાબદારીવાળું પદ એટલે મુખ્યમંત્રી, રાજ્યના મુખ્યમંત્રીનું પદ હોય છે. આજે એ ધરના ઉપર બેસે, પરંતુ જે ગુજરાતમાં આ જે ઘટનાઓ બની છે એના વિશે કોઈ નિવેદન ના કરે, કંઈ બોલે નહીં ને એનો શોક પણ વ્યક્ત ના કરે. એમને આજે આ જવાબદાર પદ પર બેઠેલા આ લોકો.